ગુજરાતના દાહોદ જિલ્લામાં આવેલી એસબીઆઈમાં મોટું લોન કૌભાંડ સામે આવ્યું છે. દેશની ટોચની સરકારી બેંક સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયાની દાહોદની બે બ્રાન્ચે લોન માટે લાયકાત પણ ન ધરાવતા લોકોને રૂપિયા 5.50 કરોડની લોન ફાળવી હોવાનો ખુલાસો થયો હતો. બેંકના ઓડિટ રિપોર્ટમાં ખુલાસો થતાં બ્રાન્ચ મેનેજરે નોંધાવેલી પોલીસ ફરિયાદના આધારે પૂર્વ બેંક મેનેજર સહિત 18 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. મહત્વનું છે કે સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયાની બે જુદી જુદી શાખાના એજન્ટ્સે બેંકના પૂર્વ મેનેજર સાથે મળી નકલી સેલરી સ્લીપ અને નકલી દસ્તાવેજો તૈયાર કરી બેંક પાસેથી રૂપિયા 5.50 કરોડની લોન લીધી હતી. ત્યારે કેસમાં વધુ 5ની ધરપકડ થતાં ધરપકડનો આંકડો 23 પર પહોંચ્યો છે, જેમાં અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ ઇઝી ફાઇનાન્સના 3 એજન્ટની ધરપકડ કરવામાં આવી છે, જે લોકોએ ખોટી રીતે લોન અપાવી 2થી 3 લાખ કમિશન વસૂલ્યું હતું. આ કમિશન બેંક મેનેજર ગુરમીતના ભાઈ જબલપુર ખાતે આવેલ સુમિત સિંહના એકાઉન્ટમાં ટ્રાન્સફર થતું હતું. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે નકલી કંડક્ટર ગોથા રમેશભાઈ તેમજ લોન ધારક શિક્ષક ભીખાભાઈ પ્રજાપતિની પણ ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બંને નકલી પગાર સ્લીપ મૂકી કૌભાંડ આચર્યું હતું.